બ્યુટી પાર્લર ચલાવતી મહિલાઓને ટાર્ગેટ કરી દાગીનાની ચોરી કરતી મહિલા ટોળકીને ઝડપી લેવામાં મહેસાણા પોલીસને સફળતા મળી છે મહેસાણામાં મોઢેરા રોડ વિસ્તારમાં બ્યુટી પાર્લર ચલાવતી એક મહિલાને વાતોમાં લઈને ભોળવીને ઠગ ટોળકી દાગીના લઈને ફરાર થઈ ગઈ હતી મહેસાણા પોલીસે સર્વેલન્સ અને બનાવ સ્થળની સીસીટીવી ફૂટેજના આધારે ગાંધીનગર જિલ્લાની મહિલાને ટોળકીને પકડી લેવામાં આવી છે સ્ટોરી રિપોર્ટ બાય મયુર પંડ્યા મહેસાણાના બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો જેમાં ભોગ બનનાર અને ગુનાના ફરિયાદી સોનલબેન પટેલ કે જેઓ મોઢેરા રોડ ઉપર આવેલી ધોરણનગર સોસાયટીની અંદર બ્યુટી પાર્લરનો વ્યવસાય કરે છે તેઓને એક દિવસ ત્રણ મહિલાઓ તેમના બ્યુટી પાર્લર પર આવી અને અલગ અલગ વાતો તેમની સાથે કરી તેઓને જુદી જુદી તેમ સાથે એમણે વાતોમાં ભેળવી અને તેમની પાસેથી સોના અને રૂપિયા લઈ અને ત્યાંથી રફુ ચક્કર થઈ ગયેલી હતી આ બનાવ પોલીસના ધ્યાન ઉપર આવતા પોલીસે સત્યાવીસ સાતના રોજ ગુનો દાખલ કરેલો હતો બી ડિવિઝન પીઆઈ એનએસ કેટિયા પીએસઆઈ મકવાણા તથા તેઓની સર્વેલન્સ સ્ટાફ અને ટીમ તેઓએ આવા જે ગુનાઓ ગુજરાતની અંદર ભૂતકાળમાં ક્યાં ક્યાં બનેલા છે સેમ મોડસ ઓફ્રાન્ડીથી જે ગુનાઓ બનતા હોય તેનો અભ્યાસ કરી અને આ જે આ પ્રકારનું કૃત્ય આચરનારી ટુકડી છે તેને ટ્રેસ કરવા માટે થઈ અને મહેનત શરૂ કરેલી હતી જે અનુસંધાનમાં પોલીસને જાણકારી મળી હતી કે પાટણ બનાસકાંઠા અમદાવાદ સિટી અમદાવાદ ગ્રામ્ય મહેસાણા આ વિસ્તારની અંદર ભૂતકાળની અંદર આવા ગુનાઓ આચરનારી મહિલાઓ મૂળ બાયડના બહ્યલ ગામ તથા આસપાસના વિસ્તારમાં રહે છે આ બાબત પોલીસને ધ્યાન પર આવતા પોલીસે પોતાના માણસોને ખાનગી વેશની અંદર આ વિસ્તારની અંદર રેકી કરવા માટે થઈને મૂકેલા હતા પંદર દિવસ વિસ્તારની અંદર બહ્યલ તથા આજુબાજુના વિસ્તારની અંદર રેકી કરી અને બાતમી મેળવી અને પોલીસને ત્રણ નામ પોલીસે આઈડેન્ટિફાય કરેલા હતા જે નામની મહિલાઓ જે સીસીટીવીમાં દેખાય છે તે મુજબની આઈડેન્ટિફાય થયેલી હતી આ મહિલાઓમાં એક છે રંજનબેન વાદી બીજા છે મીનાબેન વાદી અને ત્રીજા છે અંજુબેન વાદી રંજનબેન વિરુદ્ધ અલગ અલગ ટોટલ ત્રણ ગુનાઓ દાખલ થયેલા છે મીનાબેન વિરુદ્ધ ટોટલ સાત ગુના દાખલ થયેલા છે અલગ અલગ જિલ્લામાં સેમ મોડેસ ઓફ રેન્ડિટી તો આ મહિલાઓના લોકેશન તેમના કયા કયા વાહનોનો ઉપયોગ કરે છે રિક્ષામાં ક્યાંથી ક્યાં જાય છે કયા વ્હીકલનો યુઝ કરે છે આ બાબતો પર તપાસ હાથ ધરતા પોલીસે ઊંઝાની અંદરથી આ ટુકડીને પકડી પાડેલી હતી અને તેઓની અત્યારે પોલીસ કાયદેસરની અટક કરી આગળની તપાસ હાથ ધરી રહેલી છે મહિલા બ્યુટી પાર્લરમાં શું કરવા અને બહાર આ મહિલાઓની મૂળ માણસ ઓપરાંડી એવી હતી કે થોડીક પગ નિર્ભર હોય આત્મનિર્ભર હોય જે મહિલાઓ તેઓને પાસે જઈ અને અલગ અલગ પ્રકારે તેમની શું જરૂરિયાત છે કોઈને પુત્ર પ્રાપ્તિ સંતાન પ્રાપ્તિ માટેની વાતોમાં ગોળવતી કોઈને ઘરની અંદર કંકસ હોય પતિના કે સાસરીના ત્રાસથી એમને મુક્તિ મેળવવા માટે કોઈ તાંત્રિક વિધિ કરવી પડશે તેઓના દાગીના ઉપર કોઈ વિધિ કરવી પડશે આવું અલગ અલગ જગ્યાએ જે મુજબ જે ભૂત બનનાર છે તેની જરૂરિયાત કેવી છે તે વાતો જાણી અને તે મુજબ તેને તેની સાથે છેતરપિંડી આચરવા માટેનું એક નાટક તૈયાર કરી અને પછી એમની સાથે છેતરપિંડી આચરતા અત્યાર સુધી જે આમાં મુખ્ય આરોપી જે મીનાબેન વાદી છે વૈયલના તેઓ વિરુદ્ધ સાત ગુના દાખલ થયેલા છે એમની સાથે બીજા રંજનબેન છે તેમના વિરુદ્ધ ત્રણ ગુના દાખલ છે અને આ ગુનાઓ છે એ મહેસાણા અમદાવાદ ગ્રામ્ય અમદાવાદ સિટી પાટણ અને બનાસકાંઠા અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર છે આ લોકોને જે ટ્રાન્સપોર્ટ માટે થઈ અને મદદમાં કોઈ અમે લોકો એ દિશામાં તપાસ કરી રહ્યા છીએ કે કોઈ પર્ટીક્યુલર એક જ ગાડી કે કોઈ એક જ ટીમ તેઓને લઈને અલગ અલગ વિસ્તારમાં જતી હોય તો તેઓ પણ આની અંદર સંડોવણી નકારી શકાય તેમ નથી તે બાબતમાં પોલીસ અત્યારે તપાસ હાથ ધરી રહી છે સર અત્યાર સુધીમાં ગુના આચરાયા છે તો કેટલા મુદ્દામાં આવશે ને જો આગળ કઈ રીતે

ફેમિલી ફૂટવેર શોરૂમ વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં ચિલ્ડ્રન ફૂટવેર લેડીઝ ફૂટવેર જેન્ટ્સ ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ ડાયમંડ પ્લાઝા વ્હાઇટ બિલ્ડિંગની સામે સુહાગ રિંગ રોડ ભુજ ડબલ નાઇન ઝીરો ડબલ નાઇન ફાઇવ વન ઝીરો નાઇન ટુ